ગઈકાલે રાત્રે ચીખલી તાલુકાની અંદર અને વાંસદા તાલુકાની અંદર જે રીતે જેને સાયક્લોન કહીએ છીએ, ચક્રવાત વાવાઝોડું એટલી બધી તીવ્રતામાં હતી, એનો જે તીવ્રતાનું જે પ્રમાણ હતું એ પ્રમાણ આપ પણ અત્યારે જ્યારે તલાવચોરાના સામરા ફળિયામાં છો એટલે આપને પણ ખ્યાલ આવે, એક પણ ઘર એવું નથી બચ્યું કે જેના ઉપર પતરાના શેડ ઉડ્યા નથી. જે રીતે વૃક્ષો ધારાશાયી થયા છે, અનેક ફોર વ્હીલથી લઈને જાનવરોને જે રીતે નુકસાન થયું છે, ઉપરવાળાની મહેરબાની છે કે જાનહાનિ કોઈની થઈ નથી. 22-25 લોકોની ઈજા નાની મોટી થઈ છે, એ સારવાર સારી રીતે લઈને કોઈ ગંભીર એવી ઈજા નથી કે જે ચિંતા કરવા લાયક નથી. પણ તેમ છતાં તંત્ર અમે બધા સજાગ છે, હજુ બી જે કરવું પડે તે કરીશું. ચીખલી તાલુકાના ઓછામાં ઓછા 15એક ગામ જેટલા જે રીતે મને માહિતી મળે છે એ પ્રમાણે ઇફેક્ટિવ છે. તલાવચોરા સૌથી વધારે છે, મલ્યાધરા, તેજલાવ, ચીખલી, ખુંદ, સમરોલી, મજીગામ આવા અનેક ગામોને ખૂબ મોટું નુકસાન થયું છે. હળપતિ જેવા સામાન્ય પરિવારના ઘરો પણ પડી જવા પામ્યા છે. એટલે જે રીતે જે નુકસાન થયું છે એ પ્રમાણે અમારા સવારથી આજે ભૂરાભાઈ શાહ જિલ્લા અધ્યક્ષ પણ મારી સાથે જ છે. દરેક ગામોમાં અમે લોકોને મળી રહ્યા છે, લોકોની હાલચાલ બધાને પૂછી રહ્યા છે અને તંત્ર રાત્રેથી કામે લગાડી દીધું છે, જીઈબીથી લઈને તમામ લોકોને. એક સમય તો એવો હતો કે કયા રસ્તે જવું, રસ્તા પણ આખા ચોકઅપ હતા, રસ્તા ઉપર વીજ પુલો, વૃક્ષો ધારાશાયી થયેલા, પણ તેમ છતાં પણ અમારા અનેક યુવાનો પોતાના ફળિયામાંથી જે કંઈ સાધન સામગ્રી હતી એ સાધન સામગ્રી સાથે પણ એ વૃક્ષોને ખસેડવામાં આવ્યા અને રસ્તાઓ ક્લિયર કર્યા, તો જ અમે સારવાર માટે કોઈને લઈ જઈ શકીએ એવી સ્થિતિ હતી. પણ અત્યારની સ્થિતિએ જોવા જઈએ તો હજુ બહુ વ્યવસ્થિત રીતે સર્વે કરવું પડશે. અનેક ચીકુવાડી કે આંબાવાડી કે પછી ખેતીના પાકને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. એ વ્યવસ્થિત રીતે સર્વે થાય પછી તંત્ર જે રીતે રિપોર્ટ કરશે એ પ્રમાણે હું માન્ય મુખ્યમંત્રી શ્રી, અમારા આદરણીય પાટીલ સાહેબને, બધા લોકોને વાત કરીને નાનું મોટું જે કંઈ વળતર આપવા જેવું હશે એ ચોક્કસ અપાવવા માટેના મારા પ્રયત્ન હશે.